ખાખી વર્દી આપણા માટે જૂનુંન જરૂર હોઈ શકે, પણ એના વગર જિંદગી અશક્ય છે એવું તો નથી. આ વાક્ય મેં એટલા માટે તમને કહી રહી છું કે બે ત્રણ દિવસથી આપણે જે સોશિયલ મીડિયાની અંદર એક ન્યૂઝ જોઈ રહ્યા છીએ કે પોલીસ ભરતીની જે શારીરિક પરીક્ષા ચાલુ છે એમાં એક યુવકને નિષ્ફળતા મળતા એમને જિંદગી એમની ટૂંકાવી દીધી છે. અને ઘણા સમયથી આ એ યુવક છે તૈયારી કરી રહ્યો હતો અને અત્યારે એમને સફળતા ન મળી એટલે એમણે આ પગલું ભર્યું છે. નિષ્ફળતા અને સફળતા એ જિંદગીના બે પલ્લુ છે કે જિંદગીની અંદર આ વસ્તુ તો આવ્યા જ કરવાની છે. એનો મતલબ એવો નથી કે નાની એવી નિષ્ફળતા મળશે અને આપણે છે આપણી જિંદગી ટૂંકાવી દઈશું. કેમ કે આટલી નાની નિષ્ફળતાથી જો આપણે આપણી જિંદગી ટૂંકાવી દઈ દેતા હોય તો હજી તો આપણી જિંદગીની અંદર સફળતા અને નિષ્ફળતાથી જ આપણે જીવવાનું છે. હર ડગલે ને પગલે સફળતા અને નિષ્ફળતાઓ તો મળવાની છે. તો મેં બધા લોકો સુધી એ જ સંદેશ પહોંચાડવા માગીશ કે કોઈ બી ફિલ્ડની અંદર તમે જવા માગો છો યા ફિર કોઈ બી તૈયારી કરી રહ્યા છો યા ફિર કોઈ બી અધર વસ્તુની અંદર તમે પ્રયત્નો કરી રહ્યા છો વસ્તુ મેળવવા માટે અને એમાં તમને નિષ્ફળતા મળી છે, તો એમની નિષ્ફળતાથી તમારે હારી જઈને જિંદગી ટૂંકાવી દેવી એ તો એક ડરપોક જેવી વાત થઈને કે આપણે નાની એવી નિષ્ફળતા મળી ગઈ અને જાણે એના સિવાય જિંદગી કંઈ છે જ નહીં. ઘણીવાર કે એવું થતું હોય છે કે આપણે એક નિષ્ફળતા મળ્યા પછી એમનાથી બી કંઈક સારું એવું, એમનાથી વધારે આપણને સારું મળવાનું હોય અને આપણે નાની એવી નિષ્ફળતા મળતી હોય અને હતાશ થઈને આવું કરતા હોઈએ છીએ. બટ આવું ન કરવું જોઈએ. કોને ખબર છે કે આ નિષ્ફળતા પછી તમે જે ધાર્યું બી નથી, ક્યારે સપનામાં બી નથી વિચાર્યું, એવું તમારા નસીબમાં લખ્યું છે અને એવું તમને મળવાનું છે. અને જી હા, ઘણા દાખલાઓ મેં એવા જોયા છે કે જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે એન્ડ એમાં તો બેથી ત્રણ અટેમ્પ્ટ હોય તો એ એ એક્ઝામના બેથી ત્રણ અટેમ્પ્ટ એમને આપી દીધા છે, નિષ્ફળતા મળી છે, ત્યાર પછી જે એ લોકો કંઈ બી ઘણા સોશિયલ મીડિયામાં ઘણા યુટ્યુબર યા ફિર અધર બિઝનેસ કરતા હોય છે, એમના ઇન્ટરવ્યૂ મેં સાંભળ્યા છે કે મેં યુપીએસસી, જીપીએસસીની પ્રિપરેશન કરતો હતો યા કરતી હતી અને એમાં નિષ્ફળતા મળી એન્ડ હું આજે આ સ્ટેજ પર છું, લાખો કમાઉં છું, કરોડો કમાઉં છું. I think મને એ જોબ મળી ગઈ હોત તો એક લિમિટ હોત. તો એવું નથી કે એક નિષ્ફળતા મળ્યા પછી તમારી લાઈફમાં કંઈ છે જ નહીં, એવું ન વિચારવું જોઈએ. એન્ડ હા, મેં પહેલાં જ જે વાક્ય કહ્યું વાક્ય કહ્યું છે તમને કે ખાખી વર્દી આપણા માટે જૂનુંન જરૂર હોઈ શકે, પણ એના વગર જિંદગી અશક્ય છે એવું તો નથી. હા, ખાખી વર્દી એક જૂનુંન જરૂર છે કે ખાખી વર્દી છે એ આપણે ખરીદીને નથી પહેરી શકતા, એમના માટે આપણે મહેનત કરવી પડશે અને બહુ બધી મહેનત કર્યા પછી આ વર્દી મળતી હોય છે. અને એમાં બી આટલી મહેનત કર્યા પછી ન મળે તો હા, એક દુઃખ જરૂર થતું હોય છે. કેમકે અમે બી એક્ઝામો આપી છે અને અમને બી નિષ્ફળતાઓ મળી છે, તો એ દિવસો કઈ રીતે નીકળતા હોય છે જે લોકો એક્ઝામો આપી રહ્યા છે એમને જ ખ્યાલ હોય છે. અને ખાખી વર્દી એક એવી વર્દી છે કે હા, એક આપણો મોભો પડતો હોય છે કે ગમે એ લોકો તૈયારી કરી રહ્યા છે એમના મનમાં હોય કે ખાખી વર્દી નહીં તો કંઈ જ ના જોઈએ.
એ કેમ કે એ વર્દી એવી છે કે એમને તમે ખરીદીને નહીં પહેરી શકો. એ છે તમે જ્યારે એમને લાયક બનશો એન્ડ જે બી આપણા માટે ક્વોલિફાઈ ક્વોલિફાઈડ કરવા માટે જે બી આપણી સામે સિલેબસ, એક્ઝામો, રનિંગ વગેરે હોય એ બધું ક્લિયર કર્યા પછી આપણે અહીંયા પહોંચતા હોઈએ છીએ અને ત્યાર પછી જે વર્દી મળે એમનું જુનૂન, એમનો જુસ્સો અને એમની ખુશી કંઈક અલગ જ હોય છે. બટ હા, નથી મળતું તો નિષ્ફળતાની પહેલી દુઃખમાં આપણે આવું પગલું ભરીએ એ તો બહુ ડરપોક જેવી વાત કહેવાય. અને હા, ઘણી જગ્યાએ કેવું થતું હોય છે કે કોઈ બી વ્યક્તિ કોઈ બી ફિલ્ડમાં જવા માગતો હોય, કોઈ બી એક્ઝામની તૈયારી કરી રહ્યા છે અને કોઈ બી ફિલ્ડમાં એને નિષ્ફળતા મળી અને આવું પગલું ભરે છે, તો ઘણીવાર કેવું હોય છે કે આપણા ઘરના, આપણા મા બાપ યા આપણો પરિવાર યા ફિર કોઈ બી વ્યક્તિ છે એ જવાબદાર હોય છે. અને કોઈ વ્યક્તિ પોતાની નિષ્ફળતા મળે છે અને આવું પગલું ભરે છે એ તો ક્યાંક ને ક્યાંક એમના મનમાં એ બી ડર હતો કે સમાજને શું મોઢું બતાવીશ, ફ્રેન્ડ સર્કલને શું જવાબ આપીશ. આવા ડરને લીધે બી ઘણીવાર વ્યક્તિ છે આવું પગલું ભરતા હોય છે. પણ હું તમને એક વસ્તુ છે, એક વાત જણાવી દઉં કે સમાજ છે તમારી તમારા ઘરની અંદર તમારી પાસે ખાવાનું નથી બે ટકનું, તમારી પાસે પૈસા નથી, પહેરવા કપડાં નથી, તો એ સમાજ તમારા ઘરમાં આવીને નાખી નથી જવાનો યા ફિર તમને આપી નથી જવાનો. સો સમાજના ડરથી, જે ફ્રેન્ડ સર્કલ સર્કલને જવાબ આપવાના ડરથી તમે જે આવા પગલાં ઉઠાવો છો ને ક્યારેય ન ઉઠાવવા જોઈએ. એકવાર ટ્રાય કરજો કે તમારા ઘરમાં જે બે ટકનું ખાવાનું નહીં હોય ને તો કોઈ સમાજ ઘરમાં આવીને નાખી પણ નહીં જાય અને પૂછવા બી નહીં આવે કે તમારા દિવસો કેમ નીકળી રહ્યા છે. અને જે તમારે પહેરવા ઓઢવા કપડાં બી નથી તો એ બી કોઈ નહીં આપી જાય. સો સમાજ, ફ્રેન્ડ સર્કલનું વિચારવા કરતાં તમારે શું કરવાનું છે, તમારા પરિવારનું, તમારા મા બાપનું અને તમારે આગળ લાઈફમાં શું કરવાનું છે એનું વિચારો. એક નિષ્ફળતાથી હારી જઈને આવું પગલું ભરીને કંઈ જ નથી મળવાનું. અને હા, ઘણીવાર કેવું હોય છે કે કોઈ બી વ્યક્તિ આવું પગલું ભરતું હોય છે ને તો એમાં ક્યાંક ને ક્યાંક આપણા ઘરનાનો થોડોક હાથ કહી શકાય. હા, એવું એ લોકો એવું કરવા માટે પ્રેરતા નથી, આપણને પ્રેરણા નથી આપતા. ઘણીવાર મા બાપ અમુક શબ્દો છે એવા બોલી દેતા હોય છે આપણા છોકરા છોકરીઓ, પોતાના છોકરા છોકરીઓને, કે જેથી કરીને પોતાના દીકરા દીકરીઓને એવા શબ્દ બોલ્યા હોય, જ્યારે એ બોલે ત્યારે ત્યાર પછી તો એમને ખબર બી નથી હોતી કે એ શું બોલ્યા છે, એમના દીકરા દીકરીઓને શું કહ્યું છે. પણ એ ટાઈમે જે બોલ્યા છે ને એ પોતાના દીકરા યા દીકરીની મનમાં એટલું ઘર કરી જતા હોય છે કે જે વસ્તુ એ કરી રહ્યા છે ને એને નિષ્ફળતા મળે ને ત્યારે એ શબ્દો છે એમના મગજમાં ગુંજતા હોય છે. એમના લીધે આવા પગલાં ઘણીવાર ભરી જતા હોય છે. એન્ડ હા, મારા જ ફ્રેન્ડ સર્કલમાં એક વ્યક્તિ છે જે હંમેશા મને કહે છે, ગઈ ભરતીમાં અમે જ્યારે રનિંગ કરી રહ્યા હતા ત્યારે બી એણે મને કહ્યું હતું કે જો ત્રિષા, હું પાસ નહીં થાઉં અને હું જો ફેલ થઈશ તો મારો બાપ મને જીવવા નહીં દે. અને આજે પણ એ એ જ વાક્ય મારી સામે બોલે છે કે જો હું ફેલ થઈશ તો મારો બાપ મને જીવવા નહીં દે. ગયા વખતની ભરતીમાં બી અમે એમને સાચવ્યા છે, સંભાળ્યા છે અને હા, બેથી ત્રણ માર્ક્સ માટે રહી ગયેલ છે, અમારા જ ગ્રુપમાં છે, ફ્રેન્ડ સર્કલમાં. અને આ વખત બી મેં અત્યારથી કહું છું કે નિષ્ફળતા સફળતા છે જિંદગીના બે પલ્લુ છે, દર દરેક ડગલે ને પગલે મળવાની છે, એમનાથી હિંમત ન હારી જવું જોઈએ. મા બાપ છે બે સેકન્ડ બોલશે પછી એમને બી ખુદને યાદ નહીં હોય અને જો કદાચ તમે પાસ થઈ ગયા અને સફળતા મળી ગઈ તો સૌથી વધારે ખુશ બી એ જ થવાના છે.
તો નિષ્ફળતાના ડરથી યા ઘરના બી કોઈ બી કંઈ બી કહે છે ને એક બે શબ્દ, તો એમને મનમાં ઘર ન થવા દો. ઘણીવાર થઈ જતા હોય છે, હા, મેં સમજી શકું છું. અને મેં કોઈ બી મા બાપ બી આ વીડિયો જોઈ રહ્યા છે તો મેં એમને એટલું જ કહીશ કે તમારા દીકરા દીકરીઓ કોઈ બી તૈયારી કર્યા કરી રહ્યા છે તો એને તમે સપોર્ટ કરો, પ્રેરણા આપો, it's okay. But હા, જ્યારે કોઈ બી એક્ઝામમાં એ જાય છે ત્યારે એમને પહેલાંથી જ મેણા ટોણા મારવાને બદલે કે તારાથી તો કંઈ થાય એમ જ નથી, આ તો જિંદગીમાં કંઈ કરી શકવાનું નથી, આ કરી શકવાનો નથી, આ કરી શકવાની નથી, તારાથી કંઈ થવાનું જ નથી, રખડે છે, આ છે, તે છે, પૈસા ઉડાડે છે, જો આવા શબ્દો તમે બોલશો ને તો એના મગજમાં એક ઘર કરી ગયું હોય છે. અને જ્યારે નિષ્ફળતા મળે ને ત્યારે પછી એને એક જ રસ્તો દેખાતો હોય છે કે શું મોઢું લઈને જઈશ મા બાપ સામે, શું એમને હું મોઢું બતાવીશ, સમાજને, મા બાપને, ફ્રેન્ડ સર્કલને, એમના કરતાં તો છે કે આ દુનિયામાં જ ન રહેવું. આવા વિચારો એમના મગજમાં જ્યારે દોડતા હોય છે એટલા માટે વ્યક્તિ આવું કરતું હોય છે. બટ એ જગ્યાએ જો તમે કોઈ બી એક્ઝામ દેવા જાય છે ત્યારે તમે એમને સમજાવ્યું હોય યા ફિર પહેલાંથી સમજાવ્યું કે તું જે તૈયારી કરે છે યા ફિર તું જે એક્ઝામ આપવાનો છે એ આપવાની છે, એમાં સફળતા મળી ગઈ તો બેટર છે, નથી મળતું તો શાંતિથી ઘરે રિટર્ન થઈ જવાનું છે. એ એક જ આપણી જિંદગી નથી, એમના સિવાય બી આપણી પાસે બહુ જ બધા રસ્તા છે. અને શું ખબર ભગવાને કદાચ એમનાથી વધારે વિશેષ તારા માટે ધાર્યું હોય કે તે ક્યારે સપનામાં બી ન વિચાર્યું હોય એવું તમને આપવા માગતા હોય. સો કદાચ તમે જો આવા શબ્દ બોલ્યા હોય ને તો તમારો દીકરો યા દીકરી બી નિષ્ફળતા બી મળે ને તો એ રિટર્ન ઘરે આવી અને હા, દુઃખ તો બહુ હોય છે એમને, પણ એમને અંદરથી એક ખુશી હોય કે મારા મા બાપ છે, મને સપોર્ટિવ છે, ભલે મને નિષ્ફળતા મળી છે, પણ જ્યારે નિષ્ફળ થઈને ઘરે આવે ને બે શબ્દો તમે સારા કહેશો ને એમને કે જે થયું એ ભલે થયું, એમનાથી સારું નસીબમાં લખ્યું હશે, સો એમને એટલો આત્મવિશ્વાસ વધી જશે અને જે વિચારો એમની અંદર ઘર કરી ગયા હોય ને એ દૂર થઈ જશે. સો પ્લીઝ જે બી મા બાપ છે યા ફિર ઘરના કોઈ બી પરિવાર સદસ્યો, સભ્યો કોઈ બી છે, તમારા ઘરની અંદર કોઈ બી કંઈ મેળવવા અચીવ કરવા પ્રયત્નો કરી રહ્યા છે યા અધર એક્ઝામની તૈયારી કરી રહ્યા છે યા કોઈ બી, તમને મેળા ટોણા મારવાની જગ્યાએ એમને બે શબ્દો સારા કહેજો, જેથી કરીને વ્યક્તિની જિંદગી બચી જાય. અને જ્યારે વ્યક્તિ તમારી વચ્ચે નહીં હોય ને ત્યારે તમને સમજાશે અને ત્યારે દુઃખ બી થશે અને અફસોસ બી થશે, બટ એમનો કોઈ મતલબ નહીં રહે. સો મેં એટલું જ કહેવા માગીશ અને હા, દરેક વિદ્યાર્થીને બી એ જ કહેવા માગીશ કે તમારા ઘરમાં, સમાજમાં, ફ્રેન્ડ સર્કલમાં ક્યાંય બી મતલબ જ્યારે નિષ્ફળ થઈએ ત્યારે આપણે બધાનો ડર હોય છે કે સમાજ શું કહેશે, મેં ફ્રેન્ડ સર્કલને શું મોઢું બતાવીશ, મારા ઘરનાને શું મોઢું બતાવીશ, કઈ રીતે ફેસ કરીશ આ લોકોને. સો આ બધું બધી વસ્તુ છે સાઈડમાં મૂકો. કાલ સવારે જો તમારી પાસે કંઈ જ નહીં હોય ને તો સમાજ યા ફિર તમારા ફ્રેન્ડ સર્કલ કોઈ જ નાખવા નથી આવવાના, તમારે જાતે જ કરવાનું છે. અને શું ખબર કે આગલું જે તમે સ્ટેપ લેવા જઈ રહ્યા છો, તમે નિષ્ફળ થયા પછી બી કોઈ બી વસ્તુમાં ટ્રાય કરવા જઈ રહ્યા છો યા ફિર ઓટોમેટિકલી તમારી લાઈફમાં એવું બને છે કે જે ભગવાને તમે ક્યારે વિચાર્યું નથી એવું તમને આપવા માગતા હોય છે. તો પ્લીઝ નિષ્ફળતા જિંદગીની બે પલ્લુ મેં કહું છું કે નિષ્ફળતા અને સફળતા હોય છે, તો નિષ્ફળતા મળે ત્યારે પ્લીઝ આવું પગલું ન ભરો. તમારા પરિવાર માટે તમે બહુ જ કિંમતી છો. એન્ડ હા, ઘણીવાર નિષ્ફળતા મળે ત્યારે બહુ ટાઈમ સુધી આપણે એમાંથી બહાર નથી નીકળી શકતા હોય. આ મેં બી ફેસ કરેલું છે અને જોયેલું છે, જેથી કરીને હું કહી શકું છું. બટ હા, એમનાથી આગલું સ્ટેજ હોય છે, સ્ટેપ હોય છે, બહુ સારું હોય છે આપણા માટે. મને કોઈ બી ફિલ્ડમાં મેં કંઈ બી વસ્તુ મેળવવા માગું છું તો નિષ્ફળતા મળી હોય છે, તો મેં આગળનું જે સ્ટેપ હોય છે, જે ભગવાન મારા માટે લેવા માગતા હોય છે, મેં હંમેશા એમની રાહ જોઉં છું કે મને આ વસ્તુ નથી મળી તો આમનાથી સારું ભગવાન મને શું આપવાના છે. હું એમના જ ઇંતજારમાં રહું છું અને એ જ વસ્તુની રાહ જોઉં છું કે આ મને નથી મળ્યું તો ભગવાન આમનાથી સારું મને શું આપવા માગે છે. અને હર હંમેશા એવું જ થયું છે કે મારી વસ્તુની અંદર મેં કોઈ વસ્તુ ગુમાવી છે યા ફિર મને નથી મળી, તો આગળની વસ્તુ જે મને મળી છે ને એમનાથી બેટર જ મળી છે. સો પ્લીઝ, કોઈ બી નિષ્ફળતા મળે યા સફળતા, એન્ડ આવી નાની નાની નિષ્ફળતાઓથી હારી જઈને આવું પગલું ભરવું એ યોગ્ય નથી. તમારા મા બાપ માટે, તમારા પરિવાર માટે તમે કિંમતી છો અને તમારી જિંદગી, ખાસ કરીને આપણને જે જિંદગી મળી છે એ બહુ અમૂલ્ય છે. સો I hope કે આ વિડીયોની અંદર તમને થોડુંક બી જ્ઞાન આવી ગયું હોય, થોડુંક નોલેજ મળ્યું હોય યા ફિર થોડું સમજાયું હોય. તો જે લોકોની એક્ઝામો હજી બાકી છે, રનિંગ બાકી છે, હજી બી લેખિત લેખિત એક્ઝામો બી આપણી બાકી છે, રનિંગ પાસ કરીને અહીંયા નહીં અટકે, લેખિતમાં બી કોઈ ફેલ થયા અને આવું કરવાનું એક સેકન્ડ બી વિચાર આવે તો પ્લીઝ વિચાર કરજો. તમારી જિંદગી બહુ જ અમૂલ્ય છે અને તમારા મા બાપ છે એ બી કંઈ એક ટાઈમ એમને કહ્યું હોય તો સાંભળી અને નીકાળી દેવાનું છે. જ્યારે તમે આવું કંઈ કરી ગયા તો એમને જિંદગીભર અફસોસનો પાર નહીં રહે અને એ જ્યારે બોલતા હોય ત્યારે બોલી જાય છે, પછી ખુદને બી યાદ નથી હોતું કે એમણે તમને શું કહ્યું છે. સો પ્લીઝ, તમને જે અમૂલ્ય જિંદગી મળી છે એમને એન્જોય કરો. બહુ જ બધા સારા કર્મો કર્યા હશે ત્યારે આપણે માણસ યોનિમાં આવ્યા છીએ. આ વાત હંમેશા યાદ રાખજો. આપણું જીવન અમૂલ્ય છે, વારંવાર નહીં મળે. સો I hope કે જે લોકો પ્રિપરેશન કરી રહ્યા છે, આવા વિચારો આવતા હશે એમના બી દૂર થઈ ગયા હશે એન્ડ થોડુંક બી આમ પોઝિટિવિટી મળી હશે મારા વિડીયોના માધ્યમથી મેં ટ્રાય કરી છે. સો ચલો ગાઈસ, આ જે સમાચાર બધાની વચ્ચે ફરી રહ્યા છે બહુ દુઃખ જ કહેવાય, દુઃખદ સમાચાર છે, બટ ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે, આપણે એટલું જ કહી શકીએ છીએ, બીજું તો કંઈ નથી કહી શકતા. બટ હા, આ વિડીયોના માધ્યમથી ઘણા લોકોને પોઝિટિવિટી મળી હોય ને કોઈ આવા વિચારો આવ્યા હોય તો એ દૂર થઈ શકે એવો પ્રયત્ન મેં કર્યો છે. એન્ડ એમની જોડે મેં અહીંયા જ મારો વીડિયો, મારી સ્પીચ મેં તમારી જોડે મારી પાસે જે હતું એ પીરસ્યું છે એમને મેં અહીંયા સમાપ્ત કરીશ. એન્ડ જલ્દી મળીશ મારા એક ન્યૂ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય.